કથા વાર્તામાં આપણને વાતો જે સાંભળીએ ત્યારે ખૂબ આનંદ થાય છે. કડિયા થાય છે, આ વાત કરે એમાં આનંદ થાય એમ, પણ આવી પડશે ત્યારે ઠેકડે પાછી વાત ઉડી જશે પાછી. આ તો આવી પડે એવું છે અમારે તરત જ. પણ જો આ વાતોની દ્રઢતા થઈ હોય જીવમાં તો પછી ગમે તે આવે ને તો આપણને વાંધો ના આવે. કારણ આપણે જો એક વાતની દ્રઢતા કરી હોય તો એમાં પછી ગમે તે મુશ્કેલી આવે, ગમે તે દુઃખ આવે, ગમે તે પ્રશ્નો થાય તો એમાં આપણને આનંદ રહે. ભગવાનને વિશે આપણને ખૂબ નિષ્ઠા દ્રઢતા હોય તો એના સિવાય કોઈ કરતા નથી. આપણા દરેક વ્યવહાર સંસારના પ્રસંગોની અંદર આમ કે આપણે ભક્ત થયા છે, આવી બધી સેવા કરી, હમણાં સંતોની પણ વાત કરી, નિત્યાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી જેવાના ક્ષયરોગ મહા સમર્થ સંત કહેવાય. મુક્તાનંદ સ્વામી એટલે મહારાજના પણ ગુરુ, મહારાજ પોતે ગુરુ કહેવાય. રામાનંદ સ્વામીના શિષ્ય હતા, સૌથી મોટા હતા. અને મહારાજ પણ રામાનંદ સ્વામી એટલે કે એને એટલી બધી એમની મહત્તા હતી. અને એમને પણ ક્ષયરોગ આવ્યો હતો. ક્ષયરોગ એટલે અત્યારે ભયંકર કેન્સર, ટીકડીનો ક્ષયરોગ છે એટલે અત્યારે કેન્સર છે કે ગયા ભાઈ, હવે પછી આ નહીં આવવા. કેન્સર થયું એટલે દરેકને ભય લાગ્યો, કેન્સર એટલે ગયા એમ. તે ટીબીનું એવું હતું. પણ એની અંદર પણ મુક્તાનંદ સ્વામીને એટલો આનંદ હતો કે ભજન ને કીર્તન ને મહારાજનો મહિમા કહેવો ને એમાં જરાય મન પહોળું પડ્યું નહોતું. તો કહેવાનું શું છે કે એમ આપણે કહીએ છીએ કે આપણે ભગવાનના ભક્ત થયા તો ત્યાં ઘર બહાર ત્યાગ કરીને બેઠા હતા, તો એને શેનો આવવો જોઈએ? કંઈ બીજું અમે ઘરની આસક્તિ હોય કંઈ બીજું હોય તો કંઈ હોય, પણ છતાંય એમણે મહારાજનો ગુણ લીધો કે ભગવાને મને જે રોગ મૂક્યો છે એ મારા કલ્યાણ માટે, સારા માટે છે, મારી કસર ટાળવા માટે. એમને કંઈ કસર હોય પણ છતાં ભગવાન રાજી થતા એને સહન કરીને વાત કરી લીધી. તો એવી રીતે મુક્તાનંદ સ્વામીએ મોટા પુરુષનો સમાગમ, ક્ષય રોગ છે એ મોટા પુરુષનો સમાગમ થયો. હવે ક્ષય રોગનો મોટા પુરુષનો સમાગમ, પણ એમ કે એમ ગુણ લીધો કે આ રોગ છે એટલે શું, સારું સારું ખાવાનું મટી જાય, ગળ્યું ચીકણું કંઈ ખવાય નહીં, કંઈ બીજું આમ જોવું હોય નાટક સિનેમા જોવાય નહીં, અને ઘણી રીતના ભોગ વિલાસ ભોગવાય નહીં. આ રોગ એવો એટલે બધું ટાળી નાખે. તો કહેવાનું શું છે કે એવા મોટા પુરુષો પણ આ રીતે સહન કરીને પણ મહારાજ કેમ રાજી થાય છે એક જ વસ્તુ રાખી, કારણ કે એમની નિષ્ઠા એક હતી કે ભગવાન કરતાં સર્વ કરતાં પરમાત્મા છે. જે કંઈ આ બધું થાય છે, થઈ રહ્યું છે અને થવાનું છે, એ જે મને મળ્યા ભગવાન શ્રીજી મહારાજ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ, તે સિવાય કોઈ કરતા નથી.
એવું આપણા જીવનમાં દ્રઢ થાય ને તો ગમે એટલા પ્રશ્નો આવે ને જગતના, તો આનંદ રહે આપણને. બસ આયા છે, સારું ભોગવી લો, બીજું તો શું, આ દેહ પડી જવાનો છે, બીજું કંઈ થવાનું નથી ને. રોગ આવશે કે બીજું દુઃખ આવશે તો દેહ પડી જવાનો, તો પડવાનો છે દેહ, એક દિવસ નથી પડવાનો, જવાનું છે એ જરૂર છે. જન્મ્યા ત્યાંથી જરૂર જાણો મરવાનું છે માથેજી, આવ્યા ત્યારે શું લાવ્યા ને શું લઈ જાશું સાથેજી. આ દેવાન સ્વામી લખી નાખ્યું. આનંદ થઈ જાય છે, પણ આવે તારે મૃત્યુ આવે તો મારું શું થશે, છોકરાનું શું, ફલાણાનું શું, પેલા પૈસા મૂક્યા એનું શું છે દાડીએ, એ વિચાર આવી જાય કે હવે એ પાછા મળી શકે નહીં મળે, ગયેલા જ છે, આપણે ક્યાં મૂકીએ, લાયા હતા ક્યાં. એટલે આમાં બધા વિચારો છે કે ભાઈ આ વિચાર જો હોય કે કશું લાયા નથી, લઈ જવાના છે, એ નિર્ધાર નક્કી થવાનું. એટલે ભગવાનની દયાથી જે કંઈ થાય છે અને થાય છે એ સારા માટે છે, આપણા માટે છે, કલ્યાણ માટે છે, કુટુંબ કલ્યાણ માટે છે. એટલે કરતાપણું હોય તો વાંધો કોઈ જાતનો આવે નહીં. સર્વ કરતા પરમાત્મા છે. જે કંઈ થાય છે ભગવાનની ઈચ્છાથી થાય છે. હું કરું છું, મેં કર્યું છે તો બંધન થશે, અને ભગવાને કર્યું છે તો સુખ્યા રહેવા છે. મારે ફલાણાએ બગાડ્યું, ટીકનાએ બગાડ્યું, અમકનાએ, કોઈ બગાડ્યું નથી. બગાડનાર આપણો મહારાજ છે, જીવાડનાર આ છે, મારનાર એ છે. કોણ આપણે જીવનમાં કંઈ મારનાર જીવનાર છે? મૃત્યુ તો છે જ, હવે મરવાનું છે. પણ કહેવાનું શું કે પેલું આપણને નિષ્ઠા ના હોય તો થાય. એટલે ભગવાનને જો કરતાપણું હોય તો ગમે તે પ્રસંગે ગમે તે ઠેકાણે આપણને ઉત્સાહ ઉમંગ રહે. સત્સંગ ઘસાય નહીં, સત્સંગમાં મોરપ આવે નહીં, મોરો વિચાર થાય નહીં, પાછું પડાય પણ નહીં. માન થાય, અપમાન થાય, આવે સુખ દુઃખની અંદર કે ભગવાન કોઈ આપણે અપમાન કર્યું તો જાણો મહારાજ કરતા છે, મહારાજ કર્યું, આપણું માન ટાળવા માટે, આપણે સહનશીલતા આપવા માટે. એટલે એમ જો આપણે સમજીએ ને તો કોઈ જાતનું સવડું લેવું, અવળું ના લેવું. આ બધા પ્રશ્નોનું નિરાકરણ એક જ છે, ઓલ ઇન વન. સર્વ કરતા પરમાત્મા છે. તમારા બધા પ્રશ્નો ઉકલી જાય. જ્યારે કોઈ જાતની મુશ્કેલી આવે તો ભગવાને જ કર્યું, જે કંઈ મુશ્કેલી આવે તો ભગવાને જ કર્યું, બસ. અને દુઃખ આવે તો દુઃખ ભોગવી લેવું, સુખ આવે તો સુખ ભોગવી લેવું. આ ભગવાનનું કરતા બનવું. સુખ આવે તો સુખ ભોગવી લેવું, પણ એવું નથી કે સુખ ના લેવું, પણ એમાંય ભગવાનનું કરતા બનવું કે સુખ ભગવાને આપ્યું છે, દુઃખ આવે તો દુઃખ એ ભગવાને આપ્યું છે, એની ઈચ્છા છે ભોગવી લો, બીજું કાંઈ જ નહીં. તો સ્વામી કે આવું જો કરતા પણ ભગવાનનું હોય તો અહો આનંદ રહે 24 કલાક. એમ મહારાજને કરતા આપણને સમજીને જે કંઈ કરીએ એમાં આપણું શાંતિ સુખ રહે, મહારાજ રાજી થાય. આશીર્વાદ.